રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ, નવા વિડીયોમાં. આજે આપણે ખાસ તો એક વાત આપણે એ કરવાની છે કે કોમેન્ટો તમે કરો અને ઘણી કોમેન્ટો એવી હોય કે તમે કોમેન્ટનો જવાબ નથી આપતા, બરાબર? તો આપણે કોમેન્ટ બધી કોમેન્ટનો જવાબ આપશું, પણ કઈ રીતે આપશું ને, અને તમે અમારો કોન્ટેક પણ કરી શકશો, બરાબર? તો તો પૂછી શકશો ગમે એ તમારે કોઈ અહીંયા આવવું હોય તો પૂછી શકશો કે અમે આ જગ્યાએ ને આ કઈ રીતે આવવું ને એ બધું હું એ બધો જવાબ દઈશ, પણ કઈ રીતે એ આપણે આગળ વાત કરશું. તો વિડીયો જોતા રહીજો. અત્યારે અત્યારે આવું કામકાજ ચાલુ છે અને એ આપણે છેલ્લે પછી વાત કરશું વિડીયોમાં આગળ, બરાબર? આવ છેલ્લે નહીં પણ પછી આગળ. અત્યારમાં જાવ હા વાસીદા ને એવું બધું હાલે છે કામકાજ, કારણ કે કાલે હતી ઓલી રક્ષાબંધન, રક્ષાબંધન વહી જાય પાંચ છ દી પછી હાઈતમ હશે, એવું બધું હાલશે. હમણાં તો પરબની ટોળી આવશે, નાગ પાંચમ આવશે, રાંધણ શેઠ આવશે, શીતળા સાતમ આવશે, ગોકુળ આઠમ આવશે, આવું બધું હશે. હવે અત્યારે અત્યારમાં તો જો આવું બધું કામકાજ હાલે. ને ખેર આજ તો ભણવા જવાની છે ને, પછી રજા હાઈતમની રજા કેદી પડે?
હાય તમને
હમ
આજ ને કાલ ભણ્યા હાય તમને.
બસ એવું જ.
હા હા, બે દી ભણવાનું રજા.
હમ હા, જો અત્યારમાં લેરા લઈને ફરે હાડીના.
બાપા લોટે ગયા હતા. આ જલુડી લેતા આઈ
હવે તૈયાર થાવ, હમણાં ભણવા જવાનું થાય.
જાય કીધી કાકે.
જો દેવનસિંહ પાટો છોડે, જો આવું છે જો. હવે થોડુંક રહ્યું કાં દેન છે, હવે મતી જાય છે.
હમ
એમને બાંધો ને
હું તૂટી ન તૂટી જાય.
કેવું ખોલું ખોલું બાંધો
ના ના, થોડોક ટાઈટ બાંધો.
તો
આમ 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 થોડુંક કાકાનું એમ કાકાનું.
હમ આમ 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 બાંધી દો, આમ આમ બાંધી દો ને, આમ આમ. હે
હા,
બરોબર.
અહીંયા બાંધી દેવાનું, અહીંયા કર બાંધી દેવાનું. કુંકી કુંકી કુંકી
હે હમ આવી રીતે બાંધી દો ને
હા, નો નો કર
એટલે ન છૂટે.
કે છે.
હા, દુખાતું નથી ને?
હા
દુખાતું નથી ને? હાલો, રેડી
હા,
રેડી ને? હવે હાલવાનું કીધું ને ડોક્ટરે?
અરે ધોડે હે, હું હાલવાનું કીધું.
હે હાલ જી હાલ કે
હવે ધોડે છે કા દેવલી?
હે થોડું છું.
ચૂલું તો
મૂકી ગયો.
ખિસકોલી હતી કાં છે?
ક્યાં ખિસકોલી હે?
અરે અરે ખિસકોલી,
આ રે જો ભાગે, જો ભાગે.
ખિસકોલી જેવી જ છે. હે,
રામ જય માતાજી બધાને. તો અહીં આવતા રહ્યા વાડીમાં શીપડા વેલાને જોયું છે, કીધું શીપડા કેટલા થયા છે. શીપડા તો સારા થયા છે અને વેલાય મોટા થઈ ગયા છે, હંધુય સારું છે, પણ થોડા કડવા છે. એમાં એવું છે કે શીપડું પાકે ને પછી મીઠું થાય ત્યાં સુધી કડવું. અને સે ઓલા ખોટા રાજગરા જેવા જાવડા આવડા છે. કાંઈક તો મોહન એક દી તોડીને ભેંસું ખવડાવી, એટલે કે ભેંસું ખવડાવીમાં પાકશે એટલે પછી કીધું મીઠા થાય છે. નાખશે આમાં જીહોડા ને વેલા એટલે હંધું થઈ ગયું ગોહો. આમાં બીક લાગે હું કે તારે પાછ ટાઢોળાનું અહીંયા જનાવર હોય ને તો ખબર ન પડે. અને આ બાજુ છોકરાને આવા જ ન દેખે. આપણે ચીપડા કડવા હે ને નથી ખાવા જાતા ની એ બાજુ ચીપડા એવડા કે જો અહીં મોટ જબરું આવડું તીધ મોહને ભેંસ નાખીને મોટું ખવડાવી દીધું છે. નકરા છે હો આવા તું નહીં. જો અહીંયા હોતે આ જો પાંદે પાંદે પીડા છે, પણ હવે કડવા. કઈ વાંધો નહીં, પાકશે ત્યારે ખાય છે. વળી કિસે આવડા ની કે સીપડા એટલા થયા પણ કડવા છે, કડવા તો કોઈ ખોરા હે નહીં. હા રે ધોરિયામાં
કારણ કે હવે કાચા ખાવામાં નહીં હરખા આવે, કૂણાના ખાવાના મીઠા હોય ને તો મજા આવે.
આહા જો અહીંયા મોટ જબરું હોય ને જો હા લાગે છે આખા ધોરિયામાં છે.
પણ આ તો જો હું નકરા જ. અહીંયા બે છે, અહીંયા જો બે છે તો બધા અહીંયા બે છે, એટલે નકરા જ છે.
આ હોરો ધોરિયો રહ્યો ને આ કદાચ હાથેથી તોડે તે પકડી જેવા થાય છે.
અહીંયા એક છે, એટલા સેબડાય છે.
તે વેલા બે ત્રણ બાકી ચીપડા ને કાંકડી ને વેલા કે નાખો ને તો છોકરા કે કાંકડી ખાય મીઠી, પણ અંદર ઓલા અત્યારમાં કઈ એવું ખબર હોય ને કે કડવું નીકળશે મીઠું નીકળશે.
હમ તોડે પછી ખબર પડે ને.
હા તો મોહન કે કડવું હે, કડવું ભલે હોય કે પાકશે પછી મીઠા થાય. બી કાઢી વરે પાકી જાય એટલે મીઠું થઈ જાય.
મોહન એક દી તોડ્યું હતું તે.
ત્રણ તોડા સુધારીને બેઠો તો કે મમ્મી કડવા હે, ભેંસ્યું નાખી દીધા.
હમ
હા અત્યારમાં જાહેર વાટો આવ્યા હે. કાલ તો જઈને ગામતરા કીરા હતા, એક દી વિહામાં હતો.
કપ્પા તો જો આ ક્લાસ જામી ગયો.
કપાસ થઈ ગયો મોટો જબરો. આમ હેલા જાય એટલે એટલો એટલો થઈ જતો, ડોખા માણસ થઈ ગયો. કપા તો જે સારો છે કે વાંધો નહીં, ફાલ બાલ આવે એટલે જો. અને શું કહેવાય સાપા સાપા બેહી ગયા નકરા.
કપામાં કાંઈ વાંધો જ નથી, રોગ એ ઓછો, નરવો છે. નરવું હોય તો સારું ને, દવા ઓછી છાંટવી ને, નકરા દવામાં પૈસા જાય. માઠું એવું બેઠું હોય ને વરા કે દવા દવા ને દવા, બીજી કઈ વાત નહીં. એટલે કપા સમજી ગયું કે આપણે ઓછો રોગ આવે ને તો આપણને ઓછી દવા પાય, નકર આપણને પોલિયો પાયા પાય કરે.
હાલો હવે હે ને પહેલાં અમે જાહેર વાત લઈ પછી પાછા આપણે મળશું. બપોરા બપોરા કરી અને હવે નવરા થયા છે તો સવારનો કોણીએ ગોળ ચોટાડ્યો એના જેવું કહેવાય ને, કારણ કે સવારમાં મેં કીધું હતું બ્લોગમાં કે આપણે અમારે એક તમને વાત કરીશ કે અમારો સંપર્ક કરીએ છીએ એમ. એટલે સંપર્ક એ રીતે કે અમે કહી જ દઉં કે અમે એક ઇન્સ્ટાગ્રામમાં નવું એકાઉન્ટ બનાવ્યું છે, બરાબર? તો એ જો આ સ્ક્રીન ઉપર રહ્યું ને એ રીતનું હશે, વી એન ગોરિયા લખશો ને એટલે ઇન્સ્ટાગ્રામમાં તમને અમે જડી જઈશું, બરાબર? ને એમાં તમે કમેન્ટ મેસેજ જે રીતે કરવો હોય અને ક્યારેક કદાચ નવરા હોય તો વિડીયો કોલ પણ કરજો, બરાબર? અમે ઉપાડશું ટાઈમ હશે તો. બાકી મેસેજ તો બધાને વાંચી જ, અને પછી જાજા મેસેજ થાય છે ને મેસેજ કે કમેન્ટ ગમે તે ત્યારે અમે હે ને યુટ્યુબમાં એનો સવાલનો વિડીયો બનાવ્યા છે, બરાબર? એમાં તમારા સવાલ પ્રશ્ન જે હોય ને કરવાનો એનો આપણે સ્પેશિયલ યુટ્યુબમાં વિડીયો બનાવી નાખશું આ જ ચેનલમાં, બરાબર? તો એટલા માટે અમે આ ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ બનાવ્યું છે. તો આ રીતનો તમે અમારો સંપર્ક કરી શકશો, બરાબર? અને અમારી હારે આ રીતે વાતચીત તમે કરી શકશો મેસેજમાં, બરાબર? આ છે અમારી ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ.
રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના સાડા પાંચ વાગ્યા ને ભણીને તો વીઆયો તો લેસન હતું નહીં એટલે બેઠો તો અહીં જો. ને અંજીની હોતક જો હે, અંજી આજ લગભગ ભણવા નથી ગઈ. ને મારા રૂપાની વાડીમાં ખડ લે, ધોરિયો સાફ કરતા છે. ને હું તો ઘરે હોઉં. ને અંજી જો રોશી હોતક આવી છે. કાં બે બેઠા હો અહીંયા?
આ કે માર લુગડા જો લુગડા લેવા ગઈ હતી.
લુગડા લાયા હો?
હા, આ કે લુગડા જો મેં કીધું હાલ દેખા.
હે લે, આજ વાકાન ગયા છે મારા મમ્મીની, એટલે એટલે ઘરે એ છે. તઈ કે ને અંજી ક્યાં હે લુગડા?
આ આમાં રહ્યા.
આમાં આખી ઠેલી ભરીને લઈ આયા હે.
હા,
કેવા હે બતાઈ જોઈ.
જો
હમ
બંડી વાળા હે જો, આમાંય પહેરે ને જો બંડી હે ને પટ્ટો આયો.
કોણ કોણ લેવા ગયું તું?
હું, મમ્મી અને પપ્પા.
હે
હા, લાયા અને આમાં આમાં સોયની લાવી છે.
અંજી હાટુ જો લુગડા આજ લેવા ગયા પપ્પાની એટલે. બીજું શું લાયા હો?
બીજું લાયા હે ચંપલ.
કેના તારા?
હા.
પંખો ચાલુ એટલે અવાજ આવશે. નવા નવા હે
હમ.
હજે હે.
અને રંગની સીસી બંગડી પીળા કલરની નથી, થોડી થોડી ધોરી છે, મેચિંગ થઈ જાય.
કેટલુંક લાયા હો? આમાં શું હે?
એમાં છે આમાં મમ્મી પાંદડું છે.
પાંદડું પહેરવાનું હો એટલે ઓમ વાળું
ઓમ બાર ઓમ. હજે પહેર.
હોનાનું
હા, આખું સોનાનું.
હે.
હજે પહેર્યું નથી, હજે પહેરવાનું બાકી.
ચાલો મૂક દ્યો લુગડા.
હા, હાલો.
હાય, તમે પહેરવા હાટુ લુગડા લઈ આયા.
જોઈ લીધા.
મારા તો લઈ આયા તા ઈ પેલા. ધોરા જે જો ફેરવાનું બાકી છે. લુગડા ટીંગાય જાય, મારી મમ્મી લઈ લે ને પછી ફેરવી નાખે ધોરા. આજ પાછું થોડુંક માથું દુખે છે, આન બાજુ આન બાજુ થોડુંક, આન બાજુ, આ બે બાજુ દુખે છે. બપોરે ઘડીક રહ્યું ને બહુ જ દુખતું, પછી મટી ગયું હતું, પછી હવે નથી દુખ. અત્યારે પાછું દુખવા માંડ્યું થોડું થોડું. એટલે આ બધા જો રમવા આવી ગયા જસવાની હતક.
પછી મેં કેવું પાડ્યું છે? આઈ જોઈ.
એ ભેંસુને તો આપણે એમણે ફેરવી લઈશું, મારી મમ્મી આવે ને પછી.